મિત્રો, આજે અમારા સેન્ટર ઉપર જે પણ કંઈ જોડાયા છે અમારી સાથે શરીર શુદ્ધિના પ્રોગ્રામમાં, તો એ બધાની પાસેથી આપણે જાણીએ કે વેટ લોસ, ફેટ લોસની આજે બહુ જ ડિમાન્ડ ચાલે છે, તો અહીંયા એમણે શું લોસ કર્યું? તો સબકા શરીર, બધાના શરીરનો કચરો કેટલા દિવસમાં કેટલા કિલો નીકળ્યો?
मेरा दो दिन में ढाई किलो अंदाज।
दो दिन में करीबन चार किलो।
मेरा फोर के जी।
कितने दिन में?
Fifteen days.
બાર દિવસમાં આઠ કિલો.
મારું ચૌદ દિવસની અંદર સવા છ કિલો.
મારું પંદર દિવસમાં ચાર કિલો વધ્યું.
મારું પંદર દિવસમાં પાંચ કિલો ઓછું થયું.
મારું દસ દિવસમાં ચાર કિલો ઓછું થયું.
मेरा चौदह दिन के अंदर छह किलो कम हुआ है।
મારું પંદર દિવસમાં પાંચ કિલો ગયું છે.
તો વજન ઓછું કરવા માટે કંઈ કર્યું તમે?
નહીં.
કોઈ પ્રોડક્ટ લીધી?
નહીં, ખૂબ ખાધું.
કોઈ વોકિંગ કર્યું?
નહીં.
કોઈ જીમ કર્યું? કંઈ યોગા કર્યા?
નહીં.
મતલબ શરીરમાંથી ફેટ લોસ કર્યું કે કચરો લોસ કર્યો?
કચરો.
દવાઓ લીધી?
નહીં.
દવાઓની જરૂર પડી?
બિલકુલ નહીં.
છતાં રોગ કેવો થઈ ગયો?
સારો.
સારો.
રિપોર્ટ કેવા?
દવા વગરનો.